ફ્રેન્ડ્સ, આજે આપણે ભાવનગરી ગાંઠિયાનું શાક બનાવવાના છીએ. તો જ્યારે કંઈ ના સમજાય અને શાકભાજી ઘરમાં ના હોય ત્યારે ભાવનગરી ગાંઠિયાનું શાક બનાવી શકો છો, તે ઝટપટ તૈયાર થઈ જાય છે. તો ચલો હવે ગાંઠિયાનું શાક બનાવી લઈએ. તો ગાંઠિયાનું શાક બનાવવા માટે મેં સૌપ્રથમ તેલ લીધું છે. તો તેલ ગરમ થઈ ગયું છે, તો હવે તેમાં રાઈ જીરું એડ કરીશું. તો રાઈ જીરું ગરમ થઈ ગયું છે, તો હવે તેમાં ડુંગળી એડ કરી લઈશું. તો ડુંગળી મેં ઝીણી સુધારી છે. તો ડુંગળીને આપણે ચડવા દઈશું, જેનો કલર ચેન્જ ના થઈ જાય ત્યાં સુધી ચડવાની છે. તો ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે, તો હવે ટામેટાં અને લીલા મરચાં એડ કરીશું. તો ટામેટાં ચડી જાય એના માટે આપણે મીઠું એડ કરી દેવાનું છે. મસાલો કરી લઈશું. તો સૌપ્રથમ લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, તેને પાણી નાખી અને મિક્સ કરી લઈશું. ટામેટાં સરસ ચડી ગયા છે, તો હવે તેમાં મસાલો એડ કરી લઈશું. તેને પણ સરસ મિક્સ કરી લઈશું. મસાલો નાખ્યા પછી તેને 2થી 3 મિનિટ સુધી ચડવા દઈશું. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો આપણા એકદમ મસાલા ચડી અને તૈયાર છે. તો હવે ગ્રેવી માટે થોડું પાણી એડ કરી લઈશું. ત્યાં સુધી તેને ગરમ થવા દઈશું. તો પાણી ઉકળી ગયું છે, તો હવે તેમાં ગાંઠિયા એડ કરી લઈશું. તેને પણ સરસ મિક્સ કરી અને થોડીક વાર ચડવા દઈશું. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો ગાંઠિયાનું એકદમ ગ્રેવીવાળું શાક તૈયાર છે. તો હવે ઉપરથી લીલા ધાણા નાખી લઈએ. તમે પણ આ જ રીતે ઘરે બનાવી શકો છો, ઓછા ટાઈમમાં શાક બનીને તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો ઓછા ટાઈમમાં એકદમ ટેસ્ટી શાક બની અને તૈયાર છે. તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. આવી જ નવી રેસીપી સાથે હું ફરીથી તમને મળીશ, ત્યાં સુધી આવજો.